પર્યાવરણની શુદ્ધતા જાળવી રાખવાના હેતુની સાથે ભાવનગરના માલધારી ભોળાભાઈ વરુએ ગાયના છાણમાંથી ગૌકાષ્ઠ સ્ટીક બનાવી છે. ગૌકાષ્ઠ સ્ટીકના ઉપયોગથી રાખ ઓછી ઉત્પન્ન થાય છે અને છાણાનો ઉપયોગ થતો હોવાથી કાર્બનનું ઉત્સર્જન પણ ઓછું થાય છે. આ અંગે કોબડી ગામના ભોળાભાઈ તથા કાનાભાઈ વરુએ જણાવ્યું હતું કે ગાયના સૂકા છાણ અને લાકડાના ભૂસામાંથી આ સ્ટીક બનાવાઈ છે, જેનો બળતણ તરીકે ઉપયોગ થઈ શકે. તેનાથી માલધારીઓને આવક પણ થશે અને વૃક્ષો ઓછા કાપવા પડશે.
ગૌકાશ છે એ એવું છે કે ગાયના ગોબરમાંથી બનાવવામાં આવતી સ્ટીક છે અને એક સ્પેશિયલ મશીન દ્વારા એ બનાવવામાં બનાવવામાં આવે છે. ખાસ કરી લીલું છાણ વાપરી અને એ ગૌકાશ બને છે. તો ઉપયોગ છે એ હવન માટે, પછી સ્મશાનમાં સ્મશાન ઘાટમાં આપણે ઘણું બધું લાકડું વાપરીએ છીએ એના એની જગ્યાએ, પછી ઘણા બધા બોઇલરો છે, મિલો છે, કુંભારને લોકો પ્રજાપતિ સમાજ છે એની જે ભાટીઓ છે એની અંદર પણ આનો ખાસો એવો ઉપયોગ થાય છે.
ખાસ હોળી આવી રહી છે તો એના માટે તો ઉત્તમ છે. ગાયના છાણનું લાકડું જો હોળીમાં બળશે તો વાતાવરણને શુદ્ધ કરશે, કીટાણુ નાશ થશે અને લાકડાનો બચાવ થશે, પર્યાવરણનું જતન થશે.